તમારો છે ને શ્રીફળ? શ્રીફળ તમારું છે ને? આવી ગયું.
Dear mommy.
तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, સ્વાગત છે આપણા ચેનલમાં. આજે આપણે કડા આવ્યા હતા એટલે મા સતીમાના દર્શન કરવા આવ્યા હતા. આજે બીજ હતી તે ચલો આજે કીધું બીજ ભરી આવીએ. તે આજે મા સતીમાના ધામે આવી ગયા છીએ. હવે આપણે અંદરનો અને બહારનો થોડો વ્યૂ તમને બતાવીશું. તમે જો કડા આવવાનો વિચારતા હોય કે કડા આવ્યા હોય તો એ પણ આજનો જે માહોલ છે એ જાણવો તો ખૂબ જરૂરી છે, કારણ કે આજે બીજ છે. આજે કેટલા લોકો બીજ ભરવા આવ્યા છે એ પણ જાણવું જરૂરી છે. તો તમને મા સતીમાના દર્શન તો થશે, પણ તેની સાથે સાથે તમને આજે કેટલા ભક્તો આવ્યા છે અને આજે દાર બીજે કેવો માહોલ છે એ પણ જાણવા મળશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીને દેખાડીએ મા સતીનું ધામ.
Dear mommy.
આવી ગયો.
આરે આપણે બહારનો રસ્તો છે, અંદરનો રસ્તો છે આપણે બહારનો. એ આપણે ઠંડુ અને ગરમ પાણી પણ અહીં મળી રહે છે. આપણે અહીં શ્રીફળ વધેરાય છે. મા સદીમાના જે શ્રીફળ હોય છે ને, એ અહીં વધેરાઈને અહીં મૂકવામાં આવે છે. ચુંદડી પણ અહીં રાખવામાં આવે છે. થોડો બહારનો વ્યૂ બતાવી નાખીએ. અરે આપણે બહારનો થોડો વ્યૂ છે. પેલો સિદ્ધેશ્વરી ફેનવર્ડ દેખાય છે, ત્યાં ચકડો ને બધું હોય છે, પણ અત્યારે તો હાલમાં તો બંધ છે, એટલે હાલમાં થોડો માહોલ ડાઉન છે. કેવો લાગ્યો ભાઈ આપણા મા સદીમાનું મંદિર અને કેવો માહોલ હતો આજે જોયો હશે તો તમને ખબર હશે. તો ચલો આપણે આ વિડીયોનો અંત કરીએ છીએ અને જો તમને બીજો પણ વિડીયો જોવો હોય, જેમ કે કુકસ અમે જવાના છીએ એનો પર વિડીયો જોવો હોય તો તમે જોઈ શકો છો આપણા ચેનલની લિંક ખોલીને. બે ભાઈ, હવે કોઈ લાઈક કરી દે બધાને લાઈક.